લો બોલો, સ્વયં પ્રગટ થયા મુકેશ દલાલ. વાહ ભાઈ શ્રી મુકેશભાઈ દલાલ, જેમને રાજકોટની આ લોકસભાના આપ સૌ ટેકેદારો અને સમર્થકો અહીંયા ભેગા થયા છો, પણ તમારા આઈના જેટલા મત હોય એ બધા આમાં જમા કરાવવાના. વાહ, બેહો મુકાભાઈ. આપણી આ રાજકોટ સંસદીય મતક્ષેત્રના કાર્યકર્તાઓની મિટિંગમાં હું રાજકોટના ઉમેદવાર તરીકે સ્વાગત કરું છું. એમને શુભકામનાઓ પાઠવું છું કે અમારી દર્શનાબેનને જેટલા મત મળ્યા હતા એની કરતા વધારે મતોથી મુકેશભાઈને આપ જીતાડીને દિલ્હી. હું એ વાત કરતો હતો કે કોરોના કાળની આગાહીઓ આપણા દેશ માટે એવી થઈ હતી કે આપણે ત્યાં તો ખૂબ વસ્તી ગીચ છે અને ગીચતા એ કોરોનાને માટેનું મોટામાં મોટું સબળ માધ્યમ હતું ફેલાવા માટેનું. ત્યારે એવી આગાહીઓ હતી કે કોરોનાને કારણે જેટલા ભારતમાં લોકો મરશે એની કરતા વધારે લોકો ભૂખ મરાથી મરશે, એવા ન્યૂઝ હતા. એનું કારણ શું હતું કે કોરોનાને કારણે લોકડાઉન આવવાનું જ હતું, થવાનું જ હતું, બધે લાગ્યું હતું, આપણે લગાડ્યું. ત્યારે આપણને લોકડાઉનની ખબર નહોતી. મોદી સાહેબે દીવા પ્રગટાવડાવ્યા, મોદી સાહેબે થાળીઓ વગડાવી, ઘંટ વગડાવ્યા. ત્યારે વિપક્ષોએ ટીકા કરી હતી કે આ થાળી વગાડે કોરોના જાય, દીવા કરે કોરોના જાય, આ અવૈજ્ઞાનિક વડાપ્રધાન છે. બોલો, જબરજસ્ત વૈજ્ઞાનિકોની એક ટીમ છે એની પાસે, અને એમણે આવી ટીકાઓ કરી હતી. ત્યારે એને ખ્યાલ પણ નહોતો કે નરેન્દ્રભાઈ મોદી છે એ દેશની જનતાની નાડ જોતા હતા, દેશવાસીઓ મારા બોલને કેવી રીતે ઝીલે છે, પછી લોકડાઉનની અંદર જવું. કુબામાંય દીવો થયો અને મહેલની અંદર એ દીવો થયો, બહુમાળીમાંય થયો અને સિંગલ બેડરૂમ વાળા મકાનમાં થયો. દેશની તમામ જનતાએ મોદી સાહેબના આહવાનને જ્યારે ટેકો આપ્યો ત્યારે મોદી સાહેબે લોકડાઉન જેવો અઘરો નિર્ણય, એનું પાલન મારા દેશની જનતા કરશે એમ કરીને કોરોનાનો સામનો કરવા માટે એક દિવસની સ્વૈચ્છિક એલાનની પણ કરેલી હતી મોદી સાહેબે. અને પછી લોકડાઉન દાખલ કરી દીધું. મારી જેવાના તો ત્યાં સુધી એવું હતું કે લોકડાઉન તો સારું, હમણાં કલાકારોને બેહારશું, ડાયરા કરશું. પછી ખબર પડી ખડકીમાં જ નીકળવાનું જ નથી.
કઈ પાળા ને કઈ ધોળા. પછી બધી મુશ્કેલીઓની આપણને અંદાજ આવ્યો. પણ એવા કપરા કાળની અંદર વેક્સિન આ દેશને મળશે કે નહીં એની મોટી ચર્ચાઓ હાલેલી. કયો દેશ આપશે, શું ભાવી આપશે, અને કેટલાક તો રાજ્યોવાળા ઉતાવળા થઈ ગયેલા, અમને છૂટ આપો, અમે મગાવી લઈ અમારા ખર્ચે. આ બધા છાપાના ન્યૂઝ છે મિત્રો, મારી આ આક્ષેપો કોઈની સામે નથી. મોદી સાહેબે છૂટે આપી, પણ બહારથી કોઈ એવા કપરા કાળમાં આપણા વૈજ્ઞાનિકોની પીઠ થાબડી અને એની ઉપર મોદી સાહેબે ભરોસો મૂક્યો. દુનિયાની ચાર આંખો કરી દીધી, એકના બદલે બે વેક્સિન આપણા દેશના વૈજ્ઞાનિકોએ આપણા માટે બનાવી દીધી. મિત્રો, આવી વેક્સિન બનાવી દીધી તો એની પીઠ થાબડવાને બદલે વેક્સિન ઉપર પ્રશ્નો ઉભા કર્યા વૈજ્ઞાનિકોએ. જેને મોદી સાહેબને અવૈજ્ઞાનિક કહેતા હતા એણે પ્રશ્નો ઉભા કર્યા કે આ વેક્સિનની વૈધતા શું છે, આ તો ભાજપની વેક્સિન છે. અને અમુક અમુક સજ્જનો તો એવું પણ બોલી ગયેલા કે આ વેક્સિન લેહો તો નપુંસક થઈ જાઓ. એ મને અત્યારે હવે એવો વિચાર આવે છે કે એના મનમાં આવું કરીને ઈરાદો શું હશે? એનો વેક્સિન ન લઈ એવું એના મનમાં આવતું હતું ને, તો આપણે ન લઈ તો પરિણામ શું આવે? પાથરા થઈ જાય, રેશનિંગ કાર્ડમાં નામ નીકળી જાય. તો એને એવો શું ઇન્ટેન્શન હતો કે આ દેશની જનતા મોટા પ્રમાણમાં મૃત્યુ પામે એવો એનો ઈરાદો શું હતો? ઈરાદો માત્ર એટલો જ હતો કે મોટા પ્રમાણમાં જો માણસોની જાનહાનિ થાય તો નરેન્દ્ર મોદીને બદનામ કરવા માટે એને બળ મળે. આટલા હાટુથી આપણું બધું કાઢી નાખવા રેડી હતા. પણ પછી એ તો રેલો એની નીચે ગયો. વેક્સિન ના લઈ તો મોડું થાય, મુશ્કેલી આવે એવું છે. તો હવારમાં જ લાઈનમાં ઉભા રહી ગયા, મને ગયો ને મારા કાકાને ગયો, જોઈન્ટ થઈ ગયા બધા. એ વખતે દુનિયાના દેશોએ મોદી સાહેબને વિનંતી કરી કે સાહેબ, અમારા દેશના નાગરિકોને વેક્સિનની આવશ્યકતા છે ને અમને કોઈ મહાસત્તા હાથ મૂકવા નથી દેતી. અને નરેન્દ્રભાઈ મોદીએ એમને હા પાડેલી કે અમે આપશું તમને, અમારે તો બહુ મોટી જરૂરિયાત છે, 140 કરોડની જનતાને અમારે પહોંચાડવાનું છે. મોદી સાહેબે એટલે ભાગલા પડ્યા હતા કે સિનિયર સિટીઝન, આવા લોકો, આવા લોકો, એને પહેલો લોટ, બીજો લોટ, એવી કરીને આપણને વ્યવસ્થિત રીતે બધાને મળી જાય એવું પ્લાનિંગ કરીને આપણી વેક્સિનનું ડ્રાઈવ ચલાવ્યું.
પણ એમાંથી આપવાની જ્યારે હા પાડી ત્યારે પાછા હાથ ટપક્યા. ત્યારે કે ઘરના છોકરા ઘંટી સાટે ને ઉપાધ્યાયને આટો. મોદી સાહેબ દુનિયામાં પોતાનું નામ કરવા હાટું થઈ અહીંયા અમને મળતી નથી અને ન્યા આપે છે. આના નિવેદનો હું તમારા વચ્ચે એટલા માટે યાદ કરાવું છું કે આ માનસિકતા વિપક્ષની કેવી છે એનું આપણા મનમાં મૂલ્યાંકન થાય એટલા માટે આ વિષયો યાદ કરાવું. નહીં બધું સુપેરે પાર પડી ગયું મિત્રો, પણ બીજા દેશના લોકોને જ્યારે હા પાડી મોદી સાહેબે, પણ લઈ હેમાં જાય એ પછી પ્રશ્ન આવ્યો. હા તો પાડી મોદી સાહેબે, બીજા દેશવાળાએ કીધું મોકલો, પછી એમાં મોકલવાની? એરલાઇન બંધ, જહાજો બંધ, પાડોશી આડોશી હોય તો ટ્રેનો બંધ, કશું વાહન વ્યવહાર જ કોઈ નહોતું, ટ્રાન્સપોર્ટેશન જ કોઈ નહોતું. દુનિયાના એવા કેટલાય દેશોની વિગતો અત્યારે આપણી સામે રેકોર્ડ ઉપર ઉપલબ્ધ છે કે રાજધાનીની અંદર ખાવાની ચીજો, પૈસા બધું પડ્યું હતું, પણ એના નાગરિકોને પહોંચાડી ન શક્યા. હેનેથી પહોંચાડે? તો આ તો દુનિયાના દેશો હતા, નાના નાના દેશો હતા, એને કેવી રીતે પહોંચાડી શકાય? હું આપણી આ જનમેદનીને એર ઇન્ડિયાના પાયલોટો માટે એક વખત તાલી પાડવાનો આગ્રહ કરું. માથે કફન બાંધીને જાનની પરવા કર્યા વગર એણે વિશ્વના 100 દેશોની અંદર આ દવા પહોંચાડવાનું કામ કર્યું. બે કામ એ વખતે એર ઇન્ડિયાએ કર્યા હતા. એક દવા પહોંચાડવાનું કામ કર્યું અને આપણા દેશના નાગરિકો જે બહાર ફસાણેલા હતા એ પરિવારોને આપણા દેશની અંદર લાવવાનું કામ કર્યું. એ બે કામ આપણા દેશના એર ઇન્ડિયાના પાયલોટો. એટલે હું ઘણી વખત હળવી ભાષામાં મારા એને વખાણ કરવાનું મન થાય ત્યારે કહું, એર ઇન્ડિયાનો લોગો છે ને મોટી મોટી મૂછું વાળો હતો, સાફા વાળો મુખ, એ એનો લોગો છે. એટલે આપણે વાતચીતમાં બહુ હાલતું, મૂછે લીંબુ લટકે છે, એટલે મૂછે કઈ લીંબુ ન લટકે અને એટલી કડક અણીઓ હોય તો વાગે. પણ જ્યારે આ એર ઇન્ડિયાએ 100 દેશની અંદર જાનની બાજી લગાવીને દવા પહોંચાડવાનું કામ કર્યું ને, ત્યારે એણે સાબિત કર્યું કે એર ઇન્ડિયાની મૂછે લીંબુ લટકે છે. મિત્રો, આ આપણી સરકારની જે સિદ્ધિઓ છે ને મિત્રો, એ તમે કમળના કેવડી કેવડી શક્તિઓ એમાંથી નીકળી છે. તમારા એક બટનથી જેમ આયુષ્માન કાર્ડના લાખો દર્દીઓને લાભ મળે, તમારા એક બટન દબાવવાથી 80 કરોડ દરિદ્ર નારાયણના પેટની ક્ષુધા સુપ્ત થઈ જાય. તમારા એક બટનને કારણે હિન્દુસ્તાનના સૈન્યની અંદર રાફેલ આવે, એ તમારા એક બટનને કારણે આવે છે મિત્રો. કમળના બટન ઉપર તમે જે મત આપવા માટેની પ્રયાસ કરો છો એમાંથી આ બધું નીકળે છે.
નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન બન્યા અને એમણે કેટલાય એવા નિર્ણયો કર્યા જેને કારણે આજે વિશ્વની અંદર આપણું માથું ઊંચું થઈ ગયું છે. વિશ્વની અંદર આ કાશ્મીરની સમસ્યા, આપણી આંતરિક સુરક્ષા, આપણી સરહદની સુરક્ષા, હાલતા ને ચાલતા કર્ફ્યુ. આ 20-25 વર્ષની ઉંમરના જે જવાનડા આમાં બેઠા છે ને, એને કર્ફ્યુ હું છે ખબર નહીં હોય, કારણ કે એમને લાગ્યો જ નહોતો. નકર અમારે તો અમદાવાદમાં અષાઢી બીજ આવી નથી, કર્ફ્યુ વળતી દી લાગ્યો નથી, ઠાકોરજી યાત્રાએ નીકળ્યા નથી, ચરી ચપ્પુ ચાલ્યા નથી, બધું ઝડપે સલાહ. દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનને કારણે આ બધા બદલાવો આવ્યા છે. ટ્રેનમાં, હોસ્પિટલમાં, બસ સ્ટેન્ડમાં, મંદિરોમાં બોમ્બ બ્લાસ્ટ, એટલે એમ વાર તહેવારે બધી કોઈ ચીજો નીકળતી હોય એવી રીતે હાલતું હતું. નેતાઓ નિવેદનો કરતા હતા જે તે વખતના મંત્રીશ્રીઓ, સાખી નહીં લઈએ. એટલે ભાઈ જમી લીધું, હું સાખી નહીં લઈએ. દર વખતે એક ને એક વાત. મોદી સાહેબ આવ્યા પછી એ નવી પોલીસની ભરતી નથી થઈ, નવી બંદૂકો નથી લીધી, એની પોલીસ છે, એના જવાનો છે, એની બંદૂકો છે, કામકાજ વ્યવસ્થિત થઈ ગયું. એ બંદૂકમાં તાકાત નથી હોતી મિત્રો, એ બંદૂકને હુકમ આપવા વાળાની તાકાત ત્યાં કામ કરતી હોય. આવા માહોલની અંદર દેશને નેતૃત્વ આપતા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અયોધ્યા જેવા મસલાનો જે સુખદ ઉકેલ લાવ્યા છે. 22 તારીખે અયોધ્યાની અંદર રામલલા પ્રવેશ કર્યા, એ ઘટનાને વિચારું ને હું તો મને એવું લાગે કે રિયલમાં જ્યારે અયોધ્યામાં રામચંદ્રજી લંકા વિજય પછી આવ્યા છે ત્યારે અયોધ્યામાં જેટલો જલસો થયો છે એનીથી 1000 ગણો જલસો આ 22મી જાન્યુઆરીએ આખા દેશમાં આખી દુનિયામાં થયો. એને કારણે સાહેબ અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ તો થયો, અમારી સામે તો કાયદેસર વિપક્ષવાળા અમારી ટીકા કરતા હતા મંદિરને લઈ કે આ લોકો ચૂંટણી આવે ત્યારે રામજીને લઈને આવે, નારા લગાડતા, રામલલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે. પણ એ અમારા માટે ટીકામાં એવું બોલતા હતા, તારીખ નહીં બતાએંગે.
કે આ ચૂંટણી પૂરતા જ છે, આને ચૂંટણીને રામને સિવાયનું આને કઈ કામ નથી, એવા અમારી સામે આક્ષેપ કરતા હતા. રામજીની કૃપાથી તારીખ બતાવી દીધી, તારીખ તો બતાવી દીધી, નોતરા હોતે ને દીધા, પણ કરમ હીણા કર વાપરે એની સંખલે મુઠ્ઠીયું ભરાય. રામલલાના નોતરા નો સ્વીકારી શક્યા, તારીખ તો આવી ગઈ. તમે કલ્પના કરો, રામલલાના દર્શન કરવા માટે એને ટાઈમ નો મળ્યો. હવે આપણે તો પછી નો કેવું હોય તો એ કેવું પડે ને કે જેઠ નહીં રામનો, એ બાકીનો ભાગ તમે જોડો. તો કેવી રીતે ચાલે? શું છે આપણા ઈરાદાઓ, શું છે એમ એની કોઈ દિવસ એ લોકો ચોખવટ કરતા જ નથી. અને મિત્રો, રામ મંદિર હોય, આપણું પાવાગઢ હોય, ઉજ્જૈન મહાકાલના કોરિડોરની રચના હોય, કાશી વિશ્વનાથના કોરિડોરની રચના હોય છે, 25 જણા તો ક્યાં, 5 જણા ઊભા રહી ન શકે એવી હાંકડી જગ્યા હતી. આજે તમે કાશી વિશ્વનાથમાં જાઓ તો માં ગંગાના કિનારાથી ભોળાનાથના મંદિર સુધીનું પટાંગણ એક ભવ્ય દિવ્ય સ્થળની જેવું આપણા દેશની અંદર આઝાદી પછી આવા તીર્થોનો જીર્ણોદ્ધાર એ પહેલી વખત આપણને જોવા મળી રહ્યો છે. અને આપણે ત્યાં તો થયું, પણ અબુધાબીમાં મંદિર બંધાણું. વિશ્વના મંચ ઉપર આજે જે ભારતની સ્થિતિ બની છે મિત્રો, હું સુરતના આપ સૌ નાગરિકોને બડી વિનમ્રતા સાથે કહેવાના મતનો છું મિત્રો. હમણાં 15 દિવસ હજી નથી થયા, યુક્રેન રશિયાવાળા બાંધે છે, નોખા જ નથી પડતા, નિર્દયતાથી બાંધે છે. દવાખાના, હોસ્પિટલો, મહિલાઓ, બાળકો, આવું એમાંથી નથી બાન, એમાંથી નહીં નથી એને રજા આપતા. એવા ભયાનક યુદ્ધના ઓળાની વચ્ચે રશિયાના પ્રમુખશ્રીએ ઘોષણા કરી દીધી કે હવે આ બહુ લાંબુ થયું, અમે અણુપ્રયોગ કરીને આનો અંત લાવીશું. પોણી દુનિયાની ઊંઘ ઉડી ગઈ, કારણ કે એક ભડાકો થાય બીજા આમાં દેશ દુનિયામાં તો આવી પ્રકારના નેતાઓની તાણ નથી, ને ખો તો નાગરિકોનો નીકળી જાય. વિશ્વની કોઈ મહાસત્તાઓ આની સામે કશું જ ન કરી શક્યા. આપણા વડાપ્રધાન, આપણા નરેન્દ્રભાઈ મોદીએ રશિયાના પ્રમુખને વાત કરી કે આ યોગ્ય નથી અને આમાંથી આપે પાછું વળવું જોઈએ. હું આ સભામાં ગૌરવપૂર્વક કહી શકું કે રશિયાના પ્રમુખે કીધું કે અમે અણુયુદ્ધ નહીં કરીએ.
સાહેબ, આ ભારતનો અવાજ છે, આ રાષ્ટ્રનું ગૌરવ છે. અને એ અવાજને જે તાકાત મળે છે એ કમળના મતદાનથી મળે છે. અને એટલે આ વખતે દુનિયાને એમાં રસ છે કે નરેન્દ્રભાઈ મોદી પ્રચંડ જન સમર્થન સાથે વડાપ્રધાન બને. દુનિયાને રસ છે, કારણ કે હવે આવા પ્રયોગો કરવા વાળો કોઈ નેતા અત્યારે દુનિયામાં નથી મોદીજી સાહેબની સાથે તુલનામાં. યુદ્ધની શરૂઆતના પણ તમને સમાચાર ખ્યાલ છે, 22,000 જેટલા દીકરા દીકરીઓ આપણા ત્યાં ફસાઈ ગયેલા હતા. મને પોતાને કેટલાય ફોન આવેલા કે અમારી દીકરીએ નો કાલે ફોન આવ્યો હતો, હવે એની બેટરી બંધ થઈ ગઈ છે, ચાર્જિંગ થઈ શકે એમ નથી, વાત થતી નથી, અટવાણા છે, કંઈક રસ્તો કરો. અને આવા તો અસંખ્ય બધા આગેવાનોને ફોન આવ્યા છે. અને પ્રધાનમંત્રીશ્રીના ધ્યાને આ વાત ગઈ. સાહેબ, 22,000 દીકરા દીકરીઓને સલામતીપૂર્વક ભારતમાં લાવવાનું કામ મોદી સાહેબના નેતૃત્વમાં આવ્યું. એ વખતે જ્યાં યુક્રેનથી એ બાળકોને ભેગા કરીને અહીંયા દિલ્હી, મુંબઈ ઉતારતા હતા, આપણા એર ઇન્ડિયાના પ્લેનો ચાર્ટર મોકલ્યા હતા, ભારત સરકારના મંત્રીઓને એના સ્વાગત માટે મોકલતા હતા. એમાં દિલ્હી એક એરપ્લેનના સ્વાગત માટે મને જવાનો મોકો મળેલો. કે હું અહીંયા એરપોર્ટ ઉપર welcome India, welcome home એમ એ દીકરા દીકરીઓને એમનું સ્વાગત કરતો હતો. મેં એક દીકરાને પૂછ્યું, મેં કીધું પેલા આ બગડાટીમાંથી તમે નીકળ્યા કેમ? તો મને એણે જે જવાબ આપ્યો, મિત્રો, તમારી સાથે કહેતા મને એટલો બધો ગર્વ થાય છે. એણે એમ કીધું કે સાહેબ, અમને એવી સૂચના મળી હતી કે તમે ઘેરેથી નીકળો તો હાથમાં તિરંગો લઈને હાલ્યા જાજો, તમારી ઉપર કોઈ ગોળીબાર નહીં. હું ભણતો પ્રાથમિક શાળામાં, તે દિવસે અમે ગીત ગાતા અને અમારા શિક્ષકો એને ગૌરવતા અને અમે જોર જોરથી ઝીલતા, વિજયી વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. પણ તેથી એનો ભાવાર્થ શું થાય, વિજયી વિશ્વ તિરંગા એટલે શું હશે એની સમજણ નહોતી. પણ જેથી આ દીકરાએ મને એમ કીધું કે તમે તિરંગો હાથમાં લઈને નીકળજો, તમારી ઉપર કોઈ ગોળીબાર નહીં કરે, ત્યારે મને સમજાણું કે વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે. આને વટ કહેવાય કે ન કહેવાય? આને ભારતનો વટ કહેવાય કે ન કહેવાય? તો હું અહીંયા હાગમટી એટલું જ કહેવા માટે આવ્યો છું, વટવાળાની ભેળું રહેવાય.
સાહેબ, આપણા દેશની અંદર મોદી સાહેબ વડાપ્રધાન બન્યા અને એમણે જ્યારે સરકાર સંભાળી ત્યારે સાહેબ આપણા દેશની જે સ્થિતિ હતી એને થોડીક યાદ કરી લેવા જેવી છે. આપણને જે વારસામાં મળ્યું હતું એ ખાલી તમે 14 પહેલાના 5 વર્ષ ખાલી યાદ કરો. મને તો પાર્ટીએ એ વખતે રાજ્યસભામાં મોકલેલો, એટલે હું એ વખતનો મનમોહનસિંહજીની સરકારનો સાક્ષી છું. તો ત્યારે આ લોકોનો જે વહીવટ હતો છે, ડેઈલીનું નવું કૌભાંડ આવે, એકદમ ફાર્મ ફ્રેશ, વાસી કૌભાંડ નહીં. હું તો મુંબઈમાં એક વખત ચૂંટણી સભામાં ભાષણ કરતો હતો કૌભાંડની, એકાદું 2G 3G નું કોકનું હશે એનો આંકડો મેં પાકો કર્યો હતો. આ 1,76,000 કરોડ, બરાબર છે, જૂનું છે એટલે. હા, એ એકલો રાજા ખાઈ ગયો એવો આંકડો હતો. 2-3 વખત એ ઘરમાં પાકો કરીને પછી મેં ચાલુ કરેલું. હું આ અમારા ભરતભાઈ જે વિસ્તારનો ચાર્જ સંભાળે છે એ ડાંગ ને એ વિસ્તારમાં ગયેલો, વલસાડમાં ને એમાં, તો અમારા આદિવાસી આગેવાનોએ કીધું છે, ભાઈ 1,76,000 કરોડ તમે બોલો ને, અમારા આદિવાસી ભાઈઓની આંકડામાં અંક ગણિતની દ્રષ્ટિએ નહીં બરાબર સમજાય, એનું બીજું કાંઈક કાઢો. એટલે મેં એનું ગુજરાતી કીધું, મેં કીધું 500 ડમ્પર ભરીને નોટું લઈ ગયો, એકદમ ઉતરી ગયું. કારણ કે ડમ્પરનું કામ રોજનું એનું, એક ડમ્પરમાં કેટલું લોડિંગ થાય આ તે એનું પાકા પાયે હિસાબ કરી લીધો. એટલે ત્યાર પછી બધા ડમ્પરના નામે એને શરૂ કર્યું હતું કે આટલા ડમ્પર વાળો આવ્યો છે, આટલા ડમ્પર વાળો. રોજના નવા કૌભાંડ, રોજના આખો કૌભાંડ કાળ. મામા તો મામા ભાણિયા ચાલુ થઈ ગયેલા. આવી સ્થિતિમાંથી સાહેબ 10 વર્ષ નરેન્દ્રભાઈ મોદીના વડાપ્રધાન પદના પૂરા થાય છે. વિપક્ષવાળા મોદી સાહેબની ટીકા કરે, પણ મોદી સાહેબે રૂપિયો ખાધો છે એમ કહેવાની કોઈની હિંમત ન મળે. અમારા ધીરુભાઈ સરવૈયા કે મોદી સાહેબનું જે બજેટનું કામકાજ છે ને એ અનકોટ જેવું છે. અનકોટમાં એવી સરસ મીઠાઈઓના અંતે બધું ગોઠવેલું હોય કે આપણે પગે લાગતા હોય ને મોઢામાં પાણી આવે કે આ પૂજારી છે ને એ ઓલું પડીકું આપણને આપે તો મજા આવી જાય, એવું ભગવાનને બદલે આપણા મગજમાં એવા લાડુ ફૂટતા હોય. અનકોટ હોય પણ એને પગે લગાય, ખવાય.
મોદી સાહેબનું આવું જ છે. દિલ્હીથી રૂપિયો નીકળે તમારા પાદર સુધી, એને કોઈ અડી ના શકે. આંખે કરું આંધળો ને ઢીલે કાઢું કોઢ, દુનિયા જાણે કે પીર રામદેનો ચોર. એવી સ્થિતિનું વર્ણન વ્યવહારની અંદર ઉતારવા માટેનું કામ મોદી સાહેબે કર્યું. ડીબીટીથી મિત્રો રાજ્ય સરકાર પાસેથી 500 રૂપિયા હકના લેવાના થતા ને તો બે જોડી સંપલની જરૂર પડતી હતી. નરેન્દ્રભાઈ મોદીએ ડાયરેક્ટ બેનિફિટ યોજનાના આધારે 30 લાખ કરોડ રૂપિયા હિન્દુસ્તાનના નાગરિકોના એકાઉન્ટમાં જમા કરાવી દીધા. 30 લાખ કરોડ. અને એક પણ વ્યક્તિ કોઈ ના કહી શકે કે એમાંથી એક રૂપિયો કોઈ ઓછો કર્યો, બીજો કર્યો. ખેડૂતના ખાતામાં પૈસા આવે, સરપંચના ખાતામાં પૈસા આવે, બહેનોના ખાતામાં પૈસા આવે, વિદ્યાર્થીઓના ખાતામાં પૈસા આવે, ગરીબ દર્દીઓ દવાખાનામાં દાખલ થાય તો દવાખાનાના એકાઉન્ટમાં પૈસા આવે. આપણે કોઈ દિવસ કલ્પના કરી હતી મિત્રો કે દેશમાં કોઈ એવા વડાપ્રધાન આવશે જે દિલ્હીમાં બેઠા છે, ત્યાં બટન દબાવે અને અહીંયા જરૂરતમંદના એકાઉન્ટના ખાતામાં પૈસા આવે? આવડું મોટું પરિવર્તન લાવી અને વિશ્વની અંદર ભારતની પ્રતિષ્ઠા વધારવાનો યજ્ઞ નરેન્દ્રભાઈ મોદી દ્વારા હાલે છે. એમાં એક આહુતિ નાખવાનું આહવાન કરવા માટે હું તમારી વચ્ચે આવ્યો છું. મારી આપ સૌને વિનંતી છે મિત્રો કે 7મી તારીખે એક પણ મત ન પીડ્યો રહેવો જોઈએ. હમણાં મોદી સાહેબે વિકસિત ભારત યાત્રા કાઢી, ગામડે ગામડે રથ ફેર્યો. કોઈ સરકાર ગામડામાં જઈને એવું પૂછે કે અમારું કાંઈ બાકી છે, એવું પૂછાય?